હાસ્ય કલાકાર નરેન્દ્ર સિંહ વાઘેલાના જય માતાજી. હમણાં સવારના પોરમાં લગભગ 8એક વાગે એક હાર્ડવેરવાળો એની દુકાન બરોબર ખોલી અને દીવા અગરબત્તી કરી રહ્યો અને આમ કરીને અગરબત્તી દિવાલે ભેરવી અને એ વેળાએ એક દાદા ત્યાંથી આવ્યા, મોર્નિંગ વોકમાં નીકળેલા. રામ રામ ભાઈ, રામ રામ ભાઈ. બોલ્યો કે રામ રામ દાદા, દીવાબત્તી થઈ ગઈ? હા બાપા, થઈ ગઈ દીવાબત્તી. મુહૂર્ત થઈ ગયું? ના, નથી બાપા. કાંઈ વાંધો નહીં, 2.5 કિલો ગાયનું ઘી જોખ દે, 2.5 કિલો ગાયનું ઘી જોખ દે મારો દીકરો. અને ત્યાં ઓલો કે બાપા, આ હાર્ડવેરની દુકાન છે, અહીંયા નળ ફુવારાને વાયસર મળે, ગાયનું ઘી ન મળે. અને ત્યાં બાબા ખીજાણે તો હું કામ તમામ વસ્તુ મળશે એવા બોર્ડ છોડ્યા છે. અને ઓલે કે બાબા નીકળો, સવારમાં હું કામ કોઈની બોણી બગાડો. બાપુ નીકળી ગયો. બીજે દી સવારના પોરમાં એ જ સમયે દીવાબત્તી કરી, અગરબત્તી ફેરવી અને આમ દુકાનવાળો ભેરવતો હતો દિવાલમાં અને ત્યાં બાબા પાછા આવ્યા. રામ રામ ભાઈ. બોલો કે રામ રામ બાપા, દીવાબત્તી થઈ ગયા? બોલે હા થઈ ગયા. કાંઈ વાંધો નહીં, 2.5 કિલો ગાયનું ઘી જોખજો. અરે બાબા, કાલે તમને ના પાડી છે કે આ હાર્ડવેરની દુકાન છે, અહીંયા નળ ફુવારાને વાયસર મળે, અહીંયા ગાયનું ઘી ન મળે. ઓલો ખીજાણો, નીકળો અહીંયાથી, નકર બંદૂક રાખું છું, બંદૂક અહીં રાખું છું. હવે આવ્યા ને બાબા તો ભડાકી દઈ દઈશ. બાબુ કે એમાં બંદૂક વશમાં હું કામ ખોળે છે. નીકળી ગયા બાપા. અને પછી અઠવાડિયું બાપા ન દેખાણા, અઠવાડિયું બાપા ન દેખાણા એટલે હાર્ડવેરવાળાને એમ થયું કે હવે બાપો ગયો, હવે નહીં આવે. અને અઠવાડિયા પછી એનો એ બાપો ફરી સવારના 8 વાગે આમ કરીને ઓલા અગરબત્તી ફેરવી અને આમ દિવાલમાં ફેરવતો હતો અને બાપો આવી ગયા. રામ રામ ભાઈ. ઓલો કે રામ રામ બાપા. એને એમ કે હવે ભૂલી ગયા છે બાપા. અને બાબાએ કીધું બંદૂક રાખો, હે બંદૂક રાખો મારો દીકરો, બંદૂક. બોલો કે બાબા આ હાર્ડવેરની દુકાન છે, અહીંયા નળ ફુવારાને વાયસર મળે, અહીંયા બંદૂક ન મળે. એમ બંદૂક નથી રાખતો મારો દીકરો? કે ના. હવે 2.5 કિલો ગાયનું ઘી જોખ દે મારો દીકરો. આ બાબા અને એ બાબો નીકળી ગયો. પછી ગામડા ગામમાં એક પહલો કરીને એક માણસ રહે, ગરીબ માણસ બિચારો, એટલે કોઈ શેઠના ઘીરે કચરા પોતા કરતો. અને શેઠ સુખી થયા એટલે એક ચાર્ટર પ્લેન ખરીદ્યું શેઠે. હો, એક ચાર્ટર્ડ પ્લેન લાવ્યા. પ્લેન લાવ્યા એટલે પહલાને બોલાવીને કે પહલા જો આ પ્લેનને રોજ સરસ મજાનો ગાભો મારીને ચકાચક રાખવાનું, તારું કામ વધી જાય, પણ 200 રૂપિયા તને પગારમાં વધારે દઈશ. પહલો કે કાંઈ વાંધો નહીં.
પહલો રેડી થઈ ગયો અને દરરોજ સરસ મજાનું કાચ જેવું કરી નાખે ચાર્ટર પ્લેન. 4-5 દી પ્લેન આંગણામાં પડ્યું અને રોજ પહલો શેઠને હાથ જોડીને કે શેઠ એકાદ દી તો આંટો મરાવો, અમે રિક્ષામાં ફરવાવાળા, અમે બસોમાં ધક્કા ખાવાવાળા, એક દી તો પ્લેનમાં બેહાડો. હા શેઠ કે તારું કામ નહીં. 4 દી થયા ને શેઠ એક દી પી ગયા હતા હો. શેઠ એક દી પી ગયા હતા અને નશામાં મોજના તોરા જ ફૂટ્યા અને બરોબર એ જ વેળાએ પહલો સરસ મજાનું પ્લેન સાફ કરીને આવ્યો. અને શેઠે કીધું કે પહેલાં તું 4 દીથી કહેતો હતો ને કે પ્લેનમાં આંટો મરાવો, પ્લેનમાં આંટો મરાવો, એટલે હાલ આજ આંટો મરાવીએ. બોલાવે પાયલોટને. પહેલાં પાયલોટને હાકલો કર્યો, પાયલોટ શેઠ બોલાવે એમ. પાયલોટ આવી ગયો કે હાલ આપણે આંટો મારવો છે ને પહેલાને ભેળો લેવો છે. શેઠ, પહલો અને પાયલટ નીકળી ગયા હો. અને બરોબર ગામની મધ્યમાં પ્લેન આવ્યું ને એટલે પહેલાં આજીજી કરીશ ને શેઠ મારો દીકરો એ ગરીબ, એ કેદી બેસે, એ પ્લેનમાં કેદી બેસે, મારી ઉપર મહેરબાની કરો ને મારો દીકરો અહીંયા નિહાળમાં આવ્યો છો તે એને ભેળો લઈ લ્યો તો આનંદમાં આવી જાય, એને મોજ આવી જાય. શેઠને દયા આવી, પી ગયા હતા ને એટલે શેઠે કે કાંઈ વાંધો નહીં, હેઠું ઉતારો. અને ગામમાં ચાર્ટર પ્લેન ઉતારીને પહલો દોડ્યો હો, ગડગડતી દોટ મૂકીને નિહાળમાંથી કે એના દીકરાને કે હાલ હાલ જલ્દી પ્લેનમાં આંટો ખવડાવો. અને દીકરો એ દફતર ખંભે નાખી અને દોડ્યો હો. અને બાપ બેટો બંને ચડી ગયા પ્લેનમાં. અને પછી પ્લેન ઉડ્યું આકાશની માલિકો બરોબર ફરતું હતું ને પાયલોટે શેઠને કીધું કે શેઠ ઉતાવળમાં પ્લેનમાં પેટ્રોલ ચેક કરવાનું ભૂલી ગયો. અન શેઠને ડ્રાસકો પડ્યો, તું એ ભાન નથી રાખતો. હવે જે થયું તે શેઠ, પેરાશૂટ 3 છે, મારો તમારો પહલાનો લીધો તો ના એનો દીકરો વધનો આવી ગયો, હું જાઉં છું કરીને પાયલટ હતો એણે પેરાશૂટ ખંભે કર્યો અને થેકડો મારી ગયો બારીમાંથી. પહલાના શેઠ પહલા ઉપર ખીજાણા હો કે તને ભાન નથી પડતું, માંડ માંડ તને બેહાડ્યો તો તું પાછો ડાયો થયો કે મારા દીકરાને આટો ખરો, હવે લે 2 વૈદ્યા છે, 2 પેરાશૂટ વૈદ્યા છે, હવે હું ખંભે ભરાવીને જાઉં છું, તું તારા દીકરાનું જે થવું હોય તમારા બેમાંથી જેને હેઠે આવવું હોય આવજો, હું નીકળું છું કરીને શેઠે ખંભે ઉતાવળમાં નાખીને ગયા બરણાટી મારે. શેઠે નીકળી ગયા અને પહલો એના દીકરા ઉપર ખીજાણો કે જો હું ડાયો થયો ને તું બેહીએ ગયો પાછો, તારે ના ન પડાય. પણ કે બાપા તમે કીધું હતું કે કાંઈ વાંધો નહીં, હવે જો દીકરા, પાછો માની ગયો પહલો કે કાંઈ વાંધો નહીં, જો દીકરા મારી હવે ઉંમર થઈ ગઈ છું અને આખી જિંદગી કચરા પોતા કર્યા, તારી જિંદગી હજી લાંબી કાપવાની, તારે લાંબી મજર કાપવાની, એટલે તું એક કામ કર, એક પેરાશૂટ વધ્યો છે તું ખંભે નાખીને નીકળી જા, મારું જે થવું હોય થાય, હું મરી જાઉં તો વાંધો નહીં, પણ તું નીકળી જા. ના તો પહલાનો દીકરો ખડખડાટ મંડ્યો દાંત કાઢવા અને પહલો એની ઉપર તારો બાપ આ દુનિયા છોડીને જાય છું, તને મોકલું છું કે તું ડૉક્ટર થજે, તું સુખી જાજે, હું દુનિયા છોડીને જાઉં છું અને તને દાંત આવે છે. અને ત્યાં પહલાનો દીકરો એટલું બોલ્યો કે પપ્પા શેઠ ઉતાવળમાં મારું દફતર ખંભે નાખીને નીકળી ગયા છો. અને તો બંને બારીમાંથી ડોકા તાણ્યા ને તો નીચે શેઠ હાલ્યા જતા હતા બરણાટી મારે, નીચે શેઠ હાલ્યા જતા હતા બરણાટી માટે, બરણાટી માર્યા જાય અને દફતરમાંથી પેન્સિલ ને પેનના ઘા થાય, કાગળિયા ઉડે ને કાંઈક નોટું સોપડી ઉડે, શેઠ જાય રે જાય. એટલે પહેલાંના દીકરાએ કીધું, પપ્પા બંનેના પેરાશૂટ આપણા પડ્યા છે, હાલો આપણે નીકળી જઈએ. જય માતાજી મિત્રો, મારી આ વાત, આ જોક્સ સૌને પસંદ આવ્યો હોય તો ચોક્કસ મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.